ઓલા ઓલો આમ થા કરે ચાલો ને નથી આવડતું ઓલો આમ જે ગુરુ મારાઠારામાં હલવાય ને આચાર્યની જે બાપડી બુદ્ધિ કોઈ જ ન હોય મારો જાત અનુભવ છે ને આચાર્ય ને એકબીજાની ઈર્ષા અપરંપાર જયદેવ કે મારી નજરે જોયા ખૂટ્યા દેવા ખાર આ મારી નજરે જોયું છે लगी आपने कहीं समझा नहीं बापा भक्ति कर खुद धी आहुति आप कथनी बथनी पड़ी को गावा गीत खोवा खोवाणो ये नदी दरिया खोलवा जाए खुद खोवाई जाए कबीर कहसे था तब ओ न तो तई परमात्मा ना तो। મેં થા તબ તબી નાય થા તબ મેં નાય પ્રેમ ગલી ગલીની સાકરી વામે દોહી નાય સમાય મેંદીનું પાંદડું કહેશે હું હતું લાલ કલર નહોતો અને જ્યારે લાલ કલર હતો મારી હસ્તી નહોતી બાપુ આપણે આખા આપણું આખા પણ મેળવવું નથી મીરાબાઈ જેવું થાવું થવાય કોઈ નહીં આપણે આપડું આખાપણું છોડવું નથી नरसैया देवो थवाई કોઈદી જીવન દેવુ થવાય ખીમ રવી ભાન ત્રિકમ મોરા આપડા નિરાત બાપુ નિરાત બાપુ સાગરમાં ભળીને કહે છે પોતાની હસ્તી મટાડીને નિરાત બાપુ કહે છે હમ હૈ યોગી અલખનાધી પાર બ્રહ્મ સ હૈ પારા નામ રૂપ ગુણ નહીં હમારે આ ક્યાં ક્યારે કહે છે નિરાત બાપુ દરિયામાં ભળીને બ્રહ્મસાગરમાં ભળીને બોલે છે હમ હે જોગી અલખ કે જે લખી નહીં જે કોઈ વ્યક્તિ નથી અને ક્યાં છે જ્યાંથી આપણે શ્વાસ લઈએ આપણે બધા અટકળે કહે છે ઉપર વાળો રહી ખરું પણ શું છે એ ખબર ઉપર છે આ પ્રાણ નો પતિ અગર આસન કરી લે નિરાશ બાપુ કહેશે તું તું કરે તલમે એટલે આપણી અંદર જે શ્વાસ આવે છે જાય છે એ સુન મંડળમાં આવે ને જ આવે ઓહી પીવું કા શહેર એ અધર તખત પર નામ નિરંજન કોઈ જપી લ્યો ફોર કોઈ આ રમોજ ને જાણે કોઈ અપના ગુરુ કો પીછાને જેને લાગી ભજનની લહેર એને જાણવા માટે ધડ માથે શિષ જેને ન હોય પાલવાય એવો આખેલ છે ખાંડાની ધાર સદગુરુને ચરણે શિષ ઓપવું પડે શિષને સદગુરુને શું કરવું છે હું કરવા માથું દેવું પડે છે જનમ થયા પછી આટલા માથામાં દુનિયાનો નાખેલો કચરો ભર્યો હશે હું હિન્દુ છું હું મુસલમાન છું હું પારસી છઉં હું ક્રિશ્ચિયન છઉં હું નાગર ભામણ વાણીઓ લુવાણો કોળી કડવી જોઈ લેજો દુનિયામાં કોઈ બેનને ખુવાબર આવે કોઈ બેનને ડિલિવરી આવે તો આપણે એટલું જ પૂછશું કે બેનને હું આવ્યું બેનને હું આવ્યું એટલું જ બોલાય તો આમાંથી એટલો જ જવાબ મળશે કેટલો કાં કહે દીકરો કાકે દીકરી કોઈ એમ કીધું કે દન હિન્દુ આયો દન મુસ્લમાન આયો દન પારસી આયો દન ખ્રિસ્તીય આયો દન નાગર બહમણ આયો વાણીયો લુવાણો આયો કોળી કણબી થઈ ઉતાર ગાચી મોતી ઢેડ ભંગ્યો એવું કોઈ કીધું કે એ આયો દીકરો આયો પછી બચપણમાંથી જેવી કોમ એવા નામ આપવામાં આવે જેમાં જો જન્મો હોય તો વાલોને પાલો ગાંગો ને ગોરો તાભો મૂળોન પીઠોન દેવોન બે જ અક્ષરનું નામ જો કોળીમાં જન્મો હોય તો લક્ષ્મણીઓને કરવોન જગદીરો ભકલો આ કરવો ને લખમણ ધન્યોને મોહનોન દગજીરોન નામથી ખબર પડી જાય કે આ કોળી અને જો કણબી માં જન્મ હોય અસરાજ દેવરાજ ઠાકરસી કરમસી આંબો ગ림બો ખબર પડી જાય આ કણબી જો આયર માં જન્મ હોય તો હો મત ને બક મત ને દેવા મત ને અરહી મેણહી અરહુર ને કેહુર ને મેહુર ને જે બી કો મેવા નામ જો દરબારમાં જન્મ હોય ઓગુ ભાન ભોરું ભાન વજુ ભાન નારુ ભાન અભે સંઘ ને હરિસંઘ ને હઠી સંઘ ને આ તો દરબાર ભાઈ હવે આપણે એ ગ્રંથ બંધાઈ ગઈ મૂળે તો આત્મા હતો આત્માનું ભાન આને ભૂલાવ્યું છે જો બ્રાહ્મણમાં જન્મ હોય તો ભાનુ શંકર ને ગૌરી શંકર ને રેવા શંકર ને મૂળ શંકર ને શંકર ને જો મુસલમાન મુસલમાનમાં જન્મો હોય અભરે માન્યો ને અલ્લાખો ને આ સંભળો ને કાસંભળો ને ઉમર ને ઈસ્માલિયો ને અબો કરમે લખે કીર્તાર આ સઠી ના સુકે નહીં હુનર ભલે કરો હજાર તો એ આખર જાતાય તાદા ફરે આ સઠી માંથી જે સંસ્કારો રેડ્યા છે जग ने से आ भ्राति रूपी भूत एने बोला दीधी से प्रभु पाल परमात्मा भांग आने भूलावी से परमात्मा ने जो समझो तो कबीर कहसे जबलग नाता नात जात का तबलग भक्ति न हो भक्ति करे कोई सुरवीर के जात वरण में खोय जो परमात्मा की नजीक जव तो जातिपण छोड़ी બની વજાતી મેળવી દેજો વર્ણો ના વિકાર તમે રોજ ફોટાને અગરબત્તું કરો એ કાંઈ ખોટ ન કાઢે ઘરમાં ના ફોટા રાખી હાજે અગરબત્તું ફેરવો એ ન એમ કહે કે હજી તું ખોટું બોલે હજી તું નિા કરે હજી તારામાં ઊંચ નીચલો ભેદ નથી ગયો મનસા માલણ ગોરખ જાગતા સેવીએ જો તારા જીવનનું પરિવર્તન કરવું હોય તો જાગ્રત પુરુષ જાગૃત જેના તમામ આવરણો છૂટી ગયા છે જાગૃત પુરુષ કે રાત દી એના સ્વરૂપમાં રમણ કરે છે પોતાની અંદર કેવા વિચારો આવે છે એનું ચેકિંગ કરે છે આનું નામ જાગ્રત પુરુષ અને નામ બધલું એના અરે જાગ જાગ મન ક્યુ સૂતા આપણું આ તન દેખાય છે અંદર મન છે એ દેખાતું નથી તો સંતો શરીરથી જાગવાનું નથી કહેતા પથારીમાંથી જાગવાનું નથી કહેતા સંતો મોહ નિંદ્રામાંથી જાગવાનું કહે છે સર આ પથારીમાં હું ઈ શરીરની નીંદર છે અને મનની મોહ નિંદ્રાશે શરીરની નીંદર હવાર થાય તો પાકી જાય છે અને મોહ નીંદરા આખી જિંદગી વહી જાય તોય ફાકતી માયા વડી મોહની એના બજરમાં છે ગાવા હાંગો કે હું હલવાઈ ગયા સદ દાવા નો સે હૈયા માયા વડી મોહની એ મહલ બૈયા હું દરબાર સું હું પટેલ સું હું સરપંચ સું હું ધારા સબિયા સું હું મંત્રી છું હું મામલતદાર છું કલેક્ટર છું જે નદી સતત વહ્યા કરે છે એ જ સમુદ્રને પહોંચી શકે અને જે પાણી ઊંડાણમાં રોકાઈ જાય તવામાન ઊંડા ખૂણા માલ વહવાનું છોડી દે એ ધીરે ધીરે બગડે ધીરે ધીરે એ ગંદાય પછી પીયતો નહીં કોઈ માલિક વર નાઈએ જ લે પછી એમાં જીવડા પડે કેમ કોઈ માન બળાઈ નહીં ઊંડાઈ હળવાઈ રહી છે કોઈ સત્તા ને ડિગ્રી માહોલ વાય રહી કોઈ બાપુપણા માહોલ હળવાઈ રહી એની જિંદગી જોઈ લેજો છે હાથ જાયલા દેવા નહીં હોય એ એનું તો કલ્યાણ નથી કર્યું તો બીજાનું ક્યાંથી કરી શકે માટે પરમાત્માની તરફ વહવું રૂચા રામ ને મનાવો ઝીરે સાયર બ્રહ્મજળ ભર્યો જે તમે આવા આવરણોમાં રોકાણા છો રામ તમને રૂઠ્યો છે એ રૂઠેલ રામને મનાવો જો તમારે પરમાત્માની સાથે મળવું હોય તો ગુરુ મહારાજ બોધ આપે છે તો તમાત્માની સાથે મિલન કરાવી દે છે પણ એ કેવું મિલન કોકની મોટર સીટ સીટમાંથી વાહે બેહી હાલ છે કોક અને જેટલી ઝડપથી ઈ પૂગે એટલી ઝડપથી વાહણ બેઠો ઈ પૂગે પડ જાય ઈના હાથમાં હેન્ડલ આવે તઈ સંતુલન રહેવી હોય તો રે એમ આપણે ગુરુ महाराज લઈ ગાડીએ બોક દીધો કારણ કે ની શીટ માં હેઠા એટલા ઝટ મે પડી ગયો ગુરુ महाराज થી સુ તો હાથમાં હેન્ડલ લાગ્યું ને પછી હેન્ડલ સ ટાકી આખી બેઠી રમવા ડોળા સાહ પાણી થવા માંડે નચવા હોકર નાચે ખેલેવાનો અડી એવો જોગ નથી સાંધો રે આ ખેલ આવ્યો છે ખરા ખરી માણસને અપવા રેવા હેલા છે રોજ મંદિરે જવું હેલું છે માળાઓ પહેરવી ખેલી છે માળાઓ પહેરવી ફેરવી શેલી છે ટીલા કરવા છે વાવ વધારવા છે વધારી વધારી મૂછ્યું ગુણ કેટલા વધાર્યા જઈ દેવ એને કોઈ એને પૂછ્યું હજા મેં ન કરો વાળ વધે મા હું ફચે મારી કરી ના ગુણ વધારવાની ગમ ન પડી વધારીને બેઠા વાવ मानव मटीन दानव बनिया देखीता विकराल देखीता विकराल बाबो बनो हूँ करवा पेट माते पेरी लीधो वेश भूखे ओदर भरवा जयदेव के सत्य जानी ने छोड़ी देजो आ पंपा आ गुण वधार वानी गम नो पड़ी अने वधारी ने बैठा वाह जटा वधारे वड़वरक पतंग निज बाळे काया જળચર જળમાં નાયા ધ્યાન ધરવા શું બગ ધ્યા મુંડાવે મુંડા અજામુખ દાઢી રાખે ગાંધરવ રોટે ક્ષાર સુખ મુખ રામુની સ્વાન સકળનું ખાય છે સામળ કહે સત્ય સમજાવેના કોણ સર્ગે જાય છે જો જટા વધારવાથી કલ્યાણ થતું હોય તો વડલા જેવી જટા જોગ્યાય નથી વધારી હોતું વડલા મહાપુરુષ થઈ જવા જોઈએ નિર્વાણ પામી જવા જોઈએ વધારે વડ પતંગ ની જ બાળે કાયા જો કાયા બાળવાથી કલ્યાણ થતું હોય તો જ્યાં દીવા બળતા હોય કે પાટની જોત બળતી હોય ત્યાં પતંગિયા બધાય એના શરીરને બાળીને ભસ્મ કરી નાખે છે જો કાયા બાળવાથી કલ્યાણ થતું હોય તો પતંગિયા બધા ચડી જવા જોઈએ ઈ મહાપુરુષ થઈ જવા જોઈએ જટા વધારે જળતર જળમાં નાયા જો પાણીમાં નાવાથી ધર્મ વધતો હોય તો ડેડકા કાચબા કરચલા ડેંડા મગર મતદાડો પાણીમાં પડ્યા રહે છે ई बजाय माटी मा गल जाओ तो ई बजाय भगवान ना पद में पानी लावा जोई जो पानी नो काई प्रताप होई तो जटा वधारे बड़ो रक्षप तन्ने जी बाळे काया जलचर जळ जळ नाया ध्यान धरवासु बग धाया जिंदगी आखी जोगी ध्यान धरे तो बगला जेवी ध्यान नी एकाग्रता खेलवी होग तो नथी याद रखजो बापा પરમાત્માનું આ શ્રેષ્ઠિનું કરેલું સર્જન પરમાત્માએ તમામ પ્રાણી ઉત્પન્ન કર્યા છે એને બધા હરખા છે જનાવર કોઈ ધ્યાન ધરે છે જનાવર કોઈ સ્મરણ કરે છે જનાવર કોઈ કર્મકાંડ કરે છે જનાવર કોઈ ભગવાનના ગુણગાન ગાય છે કોઈ જણા બાર ધ્યાન ધરતા નથી સતા ધ્યાન ધરવાવાળો કરતા ઈહારા છે કોઈ જણા બાર સમરણ કરતા નથી ધૂન બોલાવતા નથી સતા ઈ ધૂન બોલાવવાવાળો કરતા સમરણ કરવાવાળો કરતા ઈ જણા બાર હારા છે જણા બાર કોઈ કર્મકાંડ કરતા નથી આવડા કર્મકાંડ કરવાવાવા કરતા ઈ હાથ ઘણા હારા સમરણ કરતા કે ધ્યાન ધરતા કર્મકાંડ કરતા હોય રોડ માથે આયેલા આવતો હોય તો એને રોડે ફાંકડો પડે મટી જવાનું છે તો આવા બધા મનમાં થયું હું માઇટમાં છું હું જોગી છું હું સંન્યાસી છું હું બ્રહ્મસારી છું એવા જોગી લૂચ્યા ભોગી લૂચ્યા લૂંચ્યા ભગતોના ભેગ એકના લૂંટાણો સત વિશ્વાસી જેને ગ્રહી નામની ટેક જેને નામની ટેક ગ્રહણ કરી અને નામ કોઈ વ્યક્તિનું નહીં પૂરું કરું ભગવાન જો બાપુ મારી ગાડી બ્રેક વિનાની છે મને માફ કરજો હજી ઘણા માપમાં બોલવાના છે હું થોડું વધારે બોલી ગયો છું હજી મારે જે રહે છે બોલવાનું હોય તો એ તો બોલાણું નથી હું લાચાર છું એટલે હવે મારી વાણીને વિરામ આપવું મને માફ કરજો કોઈને મારી વાણીથી દુઃખતી હોય તો મારું માથું નમાવીને માફી માગું છું સદગુરુ મહારાજ કી ખૂબ ખૂબ ધન્યવાદ અમે આપણા જીવનનું કલ્યાણ થઈ જાય બેડો પાર થઈ જાય ભવ સાગર તરાઈ જાય એવો ખૂબ જ સુંદર સત્સંગ આપ્યો જયદેવ મહારાજે હવે ખરડો સંધિ વધારે અગાત મહારાજની વિનંતી કરીએ એ પણ સમય મર્યાદામાં વીસ મિનિટનો સત્સંગ આપે અગદાજી મહારાજ આજે ચંદ્રેશભાઈએ સરસ પ્રોગ્રામ રાખી અને આજના સંત સભાના ધિષ્ટાંત પદે પરમ પૂજ્ય સંત શ્રી પર્થિરામ બાપુ એમના ગુરુવર્ય શ્રી વેલજીરાવ મહારાજ હાલ હમણાં જે સરસત્સંગનો જે લાભ આપ્યો એ તો આખી રાજ સત્સંગ કરે તોય એ બને ખૂટે એવો નહીં એવા પૂજ્ય જ્ઞાની સંત જયદેવજી મહારાજ અહીં રાજકોટ નિવાસી શ્રી મસ્ત મોહનરામ મહારાજ અમારા મહેસાણાથી મહેન્દ્ર રામ મહારાજ ગોવિંદરામ મહારાજ નામી અનામી સંતોની તેડી આવું સુંદર એક જ્ઞાન યજ્ઞ નું આયોજન કર્યું અને જે કઈ ખરેખર સદગુરુ શરણે જઈ અને જે સમર્પણ ભાવ જે દર્શાવેલો હતો એ ખરેખર આજ અહીંયા પ્રગટ દેખાય છે સંત બળે પરમાર્થી શીતળ વાક્ય અંગ तब तब उजावे और की दे दे अपना रंग रंग जरे मारे आगळ कह्यो के संतना तोले विश्वनी अंदर बीजो कोई आवी शकतो नथे नथी अने संतनी कोई व्याख्या पण थई सकती नथे नथी संत ए त्रिकाला बाद छे संत की जात न पूछिए कुछ पूछ लीजिए ज्ञान મૂલ કરો તમે તલવાર કા અલગ રહેને દો એટલે ખરેખર એ સંત વિદેહમાં રાચે છે અને એવા સંત એ જ સગુણ સ્વરૂપે એ પરમ પિતા પરમાત્માનું સ્વરૂપ જ છે જતો દ્રષ્ટિ સત્વ સૃષ્ટિ સદ્ગુરુ સંતે આપણને જે દ્રષ્ટિ આપી છે અને એ દ્રષ્ટિથી જો તમે જોશો તો એ વસ્તુતાથી એ તમારું કે સંતનું કોઈ સ્વરૂપ જુદું છે નહીં આજે તો એ મહાપુરુષોના પાસેથી અનેરો સત્સંગનો લાભ મળ્યો છે આપણને મળવાનો પણ છે આગળ સત્સંગ તો ખૂબ મહાપુરુષોએ કર્યો છે પરંતુ ખરેખર અમને જે કંઈ બોલાવી અને જે આ સંતોના દર્શન અને સત્સંગનો જે લાભ અપાવ્યો એટલે આયોજકોનો અને એમના ગુરુવર્ષ્રી વેલજીરામ મહારાજનો પણ ખૂબ ખૂબ હું આભાર માનું છું એક વખત એક સોંય નગરમાં ચાલ્યો જતો હતો અને એક શબ્દ એના મુખમાંથી ઉચ્ચારતો કે ખુદા હૈ ને તારે બાદશાહને ફરિયાદ કરી કે આ ખુદાના વિરોધમાં બોલે છે એનો દંડ શું કે દેહોત દંડ એને બાદશાહને આગળ લઈને ઊભો કર્યો આ ફકીરને કે ફકીર તને ખબર છે કે જે ખુદાના વિરોધમાં બોલવામાં આવે તો ઇસ્લામ ધર્મની અંદર એનો ગુનો શું છે કે મને ખબર છે તો કે હું ત્રણ વખત આદેશ કરું છું ખુદા સેમ કે દે એલે બાદશાહ બોલો કે બોલો ખુદા હે કે લોકો ખુદા નહી હે લોકો કે ખુદા હે કે ખુદા નહી હે બાદશાહ કે ખુદા હે બોલો લોકો કે ખુદા નહી હે જલ્લાત ને હુકમ કરો सृष्टि ધરતી મસ્તક જુદો કરી દીધું તારે શિશ પડ્યો પડું ખડખડ ખડખડા હસો અને એના મુખમાંથી એક જ અરણકાર નીકળ્યો ખુદા હે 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 એલે પેલા બાજ્યાય કીધું કે પેલા કેવું તું તારે એ શિષ્ય બોલ્યો કે કુદા હે મગર સર કટ જાન કે બાદ હે એલે પ્રથમ પે અલ્લા મસ્તક મુખી વર્તી લેવું નામ જોને એલે ખરેખર આ જે સંતો છે અમને આકલ બાપુ એ કીધું કે જે કઈ બધું ભર્યું છે એ બ તો કચરો જે કંઈ આપણો ઉપજાયેલો એ બધી કલ્પના એ સુપ્રત કરવી અને જેમ નદી શહેરમાં મળી જાય તો એનું નામ નદી પણ ટળી જાય છે એવા ખરેખર એ અભિન્નપણે એ